નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો જીરુનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ જામનગર ત્રણ હજારથી પાંચ હજાર બસો પાંચ, ભુજ ચાર હજાર ચારસો પચીસથી ચાર હજાર આઠસો પંચોતેર, જામજોધપુર ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર એકસો એક્યાસી, જામખંભાળિયા ચાર હજાર આઠસો પચીસથી પાંચ હજાર ચારસો પચાસ, રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો, જેતપુર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો દસ, જુનાગઢ ચાર હજાર સોથી પાંચ હજાર, જસદણ ચાર હજાર બસોથી પાંચ હજાર બસો, બોટાદ ચાર હજારથી પાંચ હજાર પાંચસો, બાબરા ચાર હજાર ચારસો વીસથી પાંચ હજાર પાંચસો, હળવદ ચાર હજાર છસો એકાવનથી પાંચ હજાર ચારસો સિત્તેર, અમરેલી બે હજાર ત્રણસો ચાલીસથી પાંચ હજાર બસો નેવું, પેટલાદ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો અઢાર, ઊંઝા સત્તર હજાર પાંચસોથી ચોત્રીસ હજાર બસો પચાસ, વાવ બાર હજાર બસો પચાસથી પચીસ હજાર આઠસો એંસી.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.